ચંદુલા ચક્કા છું.
ચંગુલા અરે પકન બજો આ ઇસકો ટી ટુ ટી ટુ
મક્કા જમા મક્કા જમા.
ઝીંગા તે તું લીલી આપુ લીલી ભલે લીલી
સરકટ પટા ના ઇસિટો હાય કોમ્પી હિકો હિકો કે હજુ ખો હકુ ખો હો હો હિકલે હુકા હુકા હા
હુકી લે કે લે આલુ લીલા પીલા લીલું પીટા લા તું લીલા લી
જે જે હું ના હા તું
હિકાલાલુ ભૂલીલા પુલી ધાલુલી
આપા ભૂલે ને
ભૂલીલાલુ ભૂલી જા ભૂલી લીલી ભૂલી લે પુલી લીલી.
બે
ઊભી રાખો. હા, મારે તો જવાનું હતું, જાન વહી ગઈ.
ઊંચા શોખ ને ઊંચા એના ખર્ચા, ભાઈને ઘોડીનો છે શોખ, જાન વેલી જવાની.
એ છોડ્યું, એ ગીત હારા હારા ગાજો, માન માન મારો વારો આવ્યો હે પરણવાનો.
એ ડ્રાઈવર, એ આમ રોડ હમો કરે હે, એ આ કાચા મારે આ વગડા હોરું જવા દે. એ મારે ખારો છે, થોડા થોડા ખાડા આવશે.
બા, મોટા મોટા ખાડા તો ઠીક, પણ અહીંયા જંગલ કેવું હે એ મને બીક લાગે એમાં.
એ સાનો મનો બે રે, અહીં એસી વરાની તારી માં હારે સાવ ઈ તીમાં તને બીક લાગે.
બા, તમને ખબર તો છે અહીંયા જંગલ કેવું ઘાટું હે. છેલ કે મારા બાપાને આગે આગે રાખ્યા હોત તો.
એ માં, આમ તો જો, એ બાવરા કેવા ઘાટા હે.
એટલે એ ડ્રાઈવર, આટલા બધા આંસકા કાં લેવા રેસ?
એટલે આંચકા મારો તો આંચકા મારે છે, લગભગ તો બંધ થઈ જાય છે એવું લાગે છે.
હાલે હાલે.
હિકા ચાચુ રૂરી રા રૂરી રી રુ લે લે લા લી આગોતી કે લે લે ઉલી બોલે બોલે બોલે.
આટે કુટુ કાટુ કુટુ આટે કોણ કાટુ કુટુ
અલ્યા ગાડી કાં બંધ થઈ ગઈ? લે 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 લે, પણ તું ભાગીને જાસ ક્યાં?
એટલે ધુમાડા કાઢી ગઈ, પાણી ભરતું આવું.
એ માં, મને બીકે એવી લાગે છે ને કેવા વગડામાં ગાડી બંધ થઈ જાય.
હા,
આ ડ્રાઈવર પણ કેવામાં ઊભો રાખીને વઈ ગયો. માં, મને બીકે એવી લાગે છે આમ.
એ પણ તમને શીની બીક લાગે છે?
પણ ગંગામાં તમને ન ખબર હોય, આ વગડો કહેવાય.
કેવું જંગલ હે, બીક નો લાગે?
એ કાંઈ નો થાય.
અને ખરા ટેમે જવું થાય. મારું મારો વારો આવ્યો ત્યાં લ્યો ગાડી ખોટકાણી, આમ રોડ બગડી જાવ, શ્યાં મારે જાવું? માંડ મારો પાણવાનો વારો આવ્યો તો
આ ડ્રાઈવર શેરે આવશે?
ઓલો હજી હાલ્યો જાય તો આમ નજર કે તો કેટલે કેટલું.
એ અલ્યા હટ આવજે.
ર ર ર મારા બાપાને હારે નો લીધા, મોર મોર રેકવા હોત તો કાંઈ વાંધો હતો. હવે મારા હમું મોઢા જોઈને શું ભ્યું હો? કાંઈ ગાણા બાણા ગાવ ને.
એ આયા તમાર ગાણા કોણ હાંભળે છે?
લે
ઉલા લા લાલી.
હાલે લે, આ સોડે કેવી? આ મશેરીએ કોઈ દી વરાજો ન જોયો, જો તો આંખ્યું કેમ કરે છે.
અપ્પા લાલુ લુલુ લા લુલુ લુલુ
લીલાલુ હક્કા લીલાલુ ટા લીલા લીલાલુ હુક્કા લીલાલુ હકતે લાલુ
હું
લાલુ લુ લાલુ લુ લા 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 લાલુ લુ લુ લા.
એ આ હાર જોઈ તારે. એ હું વર્તી ખેલ દઈ દઈશ, વર્તી ખેલ. હું ભણવા જાઉં છું,
રિકાટુ વકતે લીલાલુ લુ લીલાલુ લુ ઇસકટુ.
વર્તી ખેલ દઈશ હું.
તમે ક્યાં ભાગો હો?
હટ લુલુ કે આહુ હુરાપ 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 ઇસકા હુતા લુલુ લા લુલુ લા હટ તે હો રી હો રી હો
એ બા, પણ તમે મારી વાત તો સાંભળો. પણ શા લઈ જાઓ મને? એ માં, એ બડે, મને લઈ જાઓ.
એ રેખલી, એ રેખલી, ઊભી રહ્યો. એ મારો છોકરો, હાલો મારા છોકરાને તમને જાનડિયું હું કામ લાવી હતી, હું એ લેવા જવાનું. હાલો મારા છોકરો.
તે ગંગામાં તમે કા ભાગ્યા? તમારો છોકરો તો તમને તમાર જીવ વાલો, તમને નહીં હોય.
ના, મારો છોકરો,
એ ગંગામાં અહીંયા આપણને ઉપાડી જશે. ઓલા આમ બાન ઠોકશે તો મરી જશે.
મારો છોકરો લેવા હાલ હાલ.
એ કાન રેખલી ભાગ ને હાલ ને. ગંગામાં આખું ગામ લઈ આવી પછી આવશું આપણે. થોડો એ ભાગો.
એ હાલો ને, હું તો કહું જાય.
એ થોડો ગાય ગા, નકર અહીંયા આવશે પાછા.
ઇસકા
પણ મને શા લઈ જાઓ હો તમે?
ઉલુ લુ
પણ મારે ઉલુલુ હિંચકા ખાવા નથી આવું.
હપરેકા એતો પારે એતા તિકા ઇલાલુ
પણ તારે હાર જોતો તો તારા બાપાને નતા હાથ કરવા. એ હું દઈ દે. એ બડે,
જા
એ મારે તમારા ઘરે નથી આવવું.
અપ્પા લે લે લા.
હલો લુલુ હેતા હટ
એ મને મારી મારી દેતા નહીં. જવા દો.
તેરી
ઉલી લાલુ, ઉલી આવ,
ઉલેલીલા હું ઇનકા કા ઉલુલુલા ઉલુલીલા
ઉલી લુલા
એ મને જવા દો.
હા તમો રેકંડા અચપી
પણ તારે હાર જોતો તો મને કેવું તું.
પદબલી
એ હવે હું જાઉં છું, મેં હાર દઈ દીધો.
ચુપ ઇલાલુ હું લીલા હું લીલા હે હરે લીલા
ઉલીલા.
લે,
કાહુ કાહુ લે હો લે કાહુ
પણ શું કર્યું તે? આને તો મારા હારે લગ્ન કર્યા, હવે હું શું કરીશ?
કાકા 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 કાકા
ઓય બાપા, પણ મારી વહુનો હું થાય છે?
Tangarure ka u baburu pa u daguru de u dagaru Harpa Urki
મારે મુર્ગી નથી ખાવી.
Urki Urki Eteba Mabi Babi Na Aiko baya Hui Quick Quick Ha Hula Hula
હું જાઉં ઘરે, વાંધો નહીં,
Teka eteba Mikita ku tagu he ho de ho de ho.
પણ તમારી જોડે રાખો.
પણ તમારી છોડીને તમારી પાસે રાખો.
French Mraikis Chipia Pro Tik Dubra Da Da
પણ હું આને હું કરીશ? મારી બહુ વાઈટ જોતી છે, મારે લગ્ન કરવાના અહીંયા, અને તું આયા રે મારા બાપ.
He
અપ્પા આવું ના.
Rebene Chapa Heka
એ મારમાં, પણ મારમાં,
Da Budu Da
પણ આને હું જ્યાં રાખીશ?
Da
એ મને ગામમાં નહીં કરવા દે. એ મારા હારામાં ગુના હે.
Apa tekalu
એ મારો બાપ, એ તું આયા રે ને.
અપ્પા
Rentaba.
પણ તું હજી ઘરે રે, હું તને કહું છું, તું મારા અરે હું કરીશ? એ મારે નતાવું, તું પાછી વહી જા મારા બાપ.
એ અપ્પા લુલુ લા.
એ રોજ હાથ પડમાં હાથ પડમાં એ તારો બાપો માંડ લઈને મને વાયે થાય છે. એ તું મને સાહેબ ધરીને માર ખવારીશ. હવે હું હું ગામનાને મોઢું દેખાડે.